પાલનપુર નગરપાલિકા દ્વારા માનસરોવર તળાવમાંથી જળકુંભી કાઢવાની શરૂઆત કરાઈ. સરકારની અમૃત યોજના હેઠળ માનસરોવરના વિકાસની કામગીરી હાથ ધરાઈ. પાલનપુર નગરપાલિકા દ્વારા સરકારની અમૃત યોજના હેઠળ માનસરોવર તળાવની વિકાસની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જળકુંભી કાઢવા માટે આજરોજ મશીનરી તળાવમાં ઉતારી જળકુંભી કાઢવાની કવાયત હાથ ધરવામાં આવી છે. પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત નગરપાલિકાની ટીમ દ્વારા પાલનપુર શહેરમાં આવેલ માનસરોવર તળાવનો વિકાસ થાય અને ત્યાં પિકનિક પોઈન્ટ બને તેવા હેતુથી તેને બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે મોટાભાગની પૂર્ણ થઈ ગઈ છે. પરંતુ તળાવમાં ઉગેલી જળકુંભી કાઢવા માટે મશીનરી લગાવવાની હોવાથી આજરોજ પાલનપુર નગરપાલિકા દ્વારા ક્રેન મારફતે મશીનરીને માનસરોવર તળાવમાં ઉતારી જળકુંભી કાઢવાની શરૂઆત કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી, ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પટેલ, સાગરભાઈ માળી, રાજુભાઈ માળી સહિતની નગરપાલિકાની ટીમની ઉપસ્થિતિમાં જળકુંભી કાઢવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
માનસરોવર તળાવના વિકાસની કામગીરી સરકારશ્રીની અમૃત યોજના હેઠળ નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે, પણ તળાવની અંદર જે જળકુંડી ઉગી ગઈ હતી તેનો નિકાલ કરવા માટે અ, માન્ય ધારાસભ્યશ્રી તથા નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા અ, અ, કોર્પોરેશનમાં રજૂઆત કરી અને તેના તેના નિકાલ માટેની મશીનરી મેળવી લેવામાં આવેલી છે અને આજ રોજ અ, જળકુંડી નિકાલ કરવા માટે મશીનરી ઉતારી અને તેનો ટૂંક સમયમાં નિકાલ કરવામાં આવશે અને આ- આગામી સમયમાં અ, આ જે તળાવનો વિકાસ જે થયેલો છે તે અ, નગરજનોના ઉપયોગ માટે ખુલ્લો મૂકવામાં આવશે.